નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. છેક સુધી વિડીયોને નિહાળજો. રેશન કાર્ડ ધારકોને હવે ઘઉં, ચોખા અને એની સાથે સાથે 9 વસ્તુઓ મળવાની છે. મોટી જાહેરાત, મોટી ખુશખબર તમામ રેશન કાર્ડ ધારકો માટે આવી ગઈ. પીએમ આવાસ યોજનામાં નવો ફેરફાર, મોટી જાહેરાત થઈ ગઈ, જાણી લ્યો. હવે ગામડાઓ બનશે સ્માર્ટ, મોદીજીએ કરી નાખ્યો મોટો નિર્ણય. ayushman card સરકાર હવે કડક એક્શન મોડમાં આવી ગઈ છે. 4 રોગો માટે હવે નવી એસઓપી જાહેર કરવામાં આવશે. શું એસઓપી છે જાણી લ્યો. મફત સિલાઈ મશીનના ફોર્મ મોટો નિર્ણય. આંખનું નવું મશીન ગુજરાતની અંદર સૌપ્રથમ આવી ગયું. લાયસન્સને લઈને નવી જાહેરાત થઈ ગઈ, જાણી લ્યો. ખેડૂતોએ આપી મોટી ચેતવણી, શું ચેતવણી છે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને આજના સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર, પીએમ આવાસ યોજનામાં મોટો ફેરફાર થઈ ગયો છે. આજના સૌથી સમાચાર પણ એ પહેલાં તમામ મિત્રોને જણાવી દઉં, પીએમ આવાસ યોજના અર્બાનની અંદર ફોર્મ ભરાવાના અત્યારથી શરૂ થઈ ગયા છે. જે મિત્રો અર્બાનની અંદર આવતા હોય, શહેરી વિસ્તારમાં આવતા હોય, એવા મિત્રો માટે પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યારે આ તરફ પીએમ આવાસ યોજના ગ્રામીણ માટે જે બીજો તબક્કો શરૂ થઈ ગયો, એમાં હવે મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનો બીજો તબક્કો, જેમાં કેન્દ્ર સરકારનો ઉદ્દેશ્ય છે કે ગામડાઓમાં રહેતી મહિલાઓને સશક્તિકરણ કરવામાં આવે, એટલે એવા લોકોને જ લાભ મળશે જેની નોંધણી મહિલાઓના નામે કરેલી હોય, જેનો મકાનનો પ્લોટ મહિલાઓના નામે હોય, એમને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ નવો ફેરફાર, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. બીજા તબક્કામાં રજિસ્ટર મકાનોની નોંધણી લાભાર્થી પરિવારોની મહિલા સભ્ય હોય એમને જ કરવામાં આવશે, એવો સરકારનો અત્યારે પ્રયાસ શરૂ થઈ ગયો. આ સિવાય એક નવો સર્વે પણ આ વખતે કરવામાં આવશે, એક નવો ફેરફાર પણ કરવામાં આવશે. હવે આ નવા સર્વેમાં આવાસ પ્લસ 2024 શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, હવે પ્રથમ વખત સર્વેક્ષણ કરનાર અને જેનો સર્વે કરવાનો છે એ બધાનો ફેસ રેકોગ્નિશન કરવામાં આવશે, એટલે બધાનો લાઈવ ફોટો પાડવામાં આવશે. જે તમારી પાસે સર્વે કરવા આવે છે અને તમારો જે સર્વે કરવાનો છે એ બધાનો ફોટો હવે લેવાનો રહેશે. એના માટે એક એપ્લિકેશન શરૂ કરી છે, આવાસ પ્લસ એપ્લિકેશન. તો હવે આ નવો ફેરફાર થઈ ગયો છે. હવે આવાસ પ્લસ એપ્લિકેશનમાં લાઈવ ફોટો પાડવામાં આવશે. પીએમ આવાસ યોજનાની અંદર આ મોટો ફેરફાર થઈ ગયો છે. દરેક મિત્રો માટે આ સમાચાર છે. અર્બાનના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે.
ગ્રામીણ માટે હજી ફોર્મ આવ્યા નથી, હવે ટૂંક સમયમાં ફોર્મ આવી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. રેશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ઘઉં ચોખા જે મફતમાં મળે છે, હવે આ તમામ લોકોને 9 વસ્તુઓ આપવામાં આવશે. ઘઉં ચોખા તો મળશે, સાથે 9 વસ્તુઓ મળશે, જેની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો, આ તમામ વસ્તુઓ હવે રેશન ધારકોને મળવાની છે. આ મોટી ખુશખબર આવી ગઈ છે. પુરવઠા વિભાગના અધિકારીઓને પણ આ યોજનાનો અમલ કરવા માટે દરેકે દરેક રેશન ડીલરોને સૂચના પણ આપી દીધી છે. તો તમામ જગ્યાએ સૂચનાઓ પહોંચાડી દેવામાં આવી છે કે રેશન કાર્ડ ધારકોને હવે 9 વસ્તુઓ મળશે, જેની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો પણ આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગામડાઓ બનશે સ્માર્ટ, મોદી સરકારે કરી મોટી જાહેરાત, મોટો નિર્ણય. દેશભરમાં તારીખ 14થી 20 નવેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સહકાર સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. ત્યારે હવે ગામડાઓને સમૃદ્ધ બનાવવા માટે સહકારથી સમૃદ્ધિનો મંત્ર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાં દરેક ગ્રામીણ સ્તરે પીએસીએસ એટલે કે પેક્સના માધ્યમથી નાગરિકોને પોતાના ઘર આંગણે તમામ સુવિધા મળી રહે. ગામડાના લોકોને પોતાના ગામડાની અંદર જ તમામ કામો થઈ જાય, રાશન કાર્ડ બની જાય, આધાર કાર્ડ બની જાય, તમામ વસ્તુ થઈ જાય, તમામ ડિજિટલ સેવાઓ ગામડાઓની અંદર જ મળી જાય એ માટે તમામ સીએસસી તરીકે કાર્ય કરવામાં આવ્યા છે. તમામ પેક્સને સીએસસી તરીકે ફાળવી નાખવામાં આવ્યા છે. એટલે હવે તમામ સીએસસી કેન્દ્રો ગામડાઓની અંદર હશે. ગામડાઓની અંદર જ હવે તમારા તમામ કામ થઈ જશે. રેશન કાર્ડ હોય, તમામ આધાર કાર્ડ, તમામ કામ થઈ જવાના. હવે તમારે તાલુકાએ જવાની જરૂર પડવાની નથી. આ ઉપરાંત હવે ગામડાઓની અંદર જ દવાઓની સુવિધા પણ મળી રહે એ માટે 6 જન ઔષધિ કેન્દ્રો પણ શરૂ કરવામાં આવ્યા છે. એની સાથે સાથે સરકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલ તમામ 18 જિલ્લા મધ્યસ્થ બેંકોની અંદર 23 લાખથી પણ વધુ ખાતા ખોલાઈ ગયા છે. એટલે ગામડાના ખેડૂતો ગામડાની અંદર જ પૈસાની લેવડ દેવડ પણ કરી શકશે. આ તમામ વસ્તુ પેક્સ દ્વારા કરવામાં આવશે અને આ માટે અત્યાર સુધીમાં આપણા ગુજરાતમાં 1916 પેક્સ કાર્યરત કરી નાખવામાં આવી છે. તો ગામડાઓ હવે સ્માર્ટ બને એ માટે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા છે. મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો આયુષ્માન કાર્ડને લઈને હવે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. હમણાં એક મોટો કાંડ થઈ ગયો. ખ્યાતિ હોસ્પિટલની અંદર લોકોને ઓપરેશન કરવાની કોઈ જરૂર ન હોય તો પણ ડૉક્ટર તેને ઓપરેશન કરવાનું કહેતા ને એની પાસેથી આયુષ્માન કાર્ડમાંથી રૂપિયા પડાવી લેતા હતા. ત્યારે હવે gujarat સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. બુધવારે gujarat સરકારની કેબિનેટ બેઠક બોલાઈ, એની અંદર હવે નવી એસઓપી જાહેર કરવામાં આવી છે અને આ એસઓપીમાં મુખ્ય 4 રોગોને સમાવી લેવામાં આવ્યા છે. એક છે હૃદય રોગ. જો હૃદય રોગ થઈ ગયો હોય, હૃદય રોગની સારવાર માટે, કેન્સરની સારવાર માટે, કિડનીની સારવાર માટે અને ઘૂંટણની સારવાર, આમ 4 રોગો માટે હવે તાત્કાલિક એસઓપી ઘડી નાખવામાં આવી છે. આ 4 રોગો પૈકી જો ડોક્ટરો પીએમ જેવા યોજનામાં જો છેતરપિંડી કરશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો 4 રોગો માટે કડક એક્શન લેવામાં આવી રહી છે. ડોક્ટરો ઓપરેશનની જરૂર ન હોય તો પણ ઓપરેશન કરવાનું કહી દે છે. આ સૌથી મોટા સમાચાર. આયુષ્માન કાર્ડમાંથી રૂપિયા પડાવી લેવામાં આવી રહ્યા છે, હોસ્પિટલો રૂપિયા ખાઈ રહ્યા છે, એને લઈને હવે ayushman card માટે સરકાર એક્શન મોડની અંદર આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઠંડીને લઈને પરેશ ગોસ્વામી આગાહી જાહેર કરી નાખી છે. શું આગાહી કરી જાણી લઈએ તો હાલની અંદર મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચેનું અંતર ઘટી ગયું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન પણ ઘટ્યું છે. ત્યારે 25 નવેમ્બર સુધી હાર્ડ ઠંડી પડે એવી કોઈ શક્યતા નથી, પરેશ ગોસ્વામીએ કહી દીધું છે. 21 તારીખથી ઠંડી આવશે, પરંતુ કોલ્ડ વેવ થઈ જાય, કડકમાં કડક ઠંડી આવી જાય એવી શક્યતા નથી. જોકે આવનારી દિવસોમાં શિયાળુ પાકનું વાવેતર ખેડૂતોએ કરવું હોય તો હવામાન થઈ ગયું છે, ખેડૂતો વાવેતર કરી શકે છે એવું પણ પરેશ ગોસ્વામી દ્વારા કહી નાખવામાં આવ્યું છે. તો પરેશ ગોસ્વામીએ ઠંડીને લઈને આગાહી કરી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોએ હવે ફરજિયાત ફાર્મર કાર્ડ બનાવવું પડશે. જેવી રીતના દરેક નાગરિકનું આધાર કાર્ડ હોય એવી રીતના જો તમે ખેડૂતો હોય તો તમારી પાસે હવે ફાર્મર કાર્ડ હોવું ફરજિયાત છે, નહીં તો તમને સરકારી યોજના, અત્યારે જે પણ યોજનાનો તમને લાભ મળે છે એ તમામ લાભ તમારો બંધ થઈ જશે. આ સૌથી મોટી જાહેરાત આવી ગઈ છે. ખેડૂતોને દરેક યોજનાનો લાભ હવે નવા ફાર્મર કાર્ડ મારફતે જ મળવાનો છે. અત્યારે ગ્રામ પંચાયતોની અંદર રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ છે. ખાસ ઝુંબેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. બોટાદ જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી એવા ઉમેશભાઈ પટેલે કીધું છે કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગામની અંદર, દરેક ગ્રામ પંચાયતની અંદર અત્યારે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. ખેડૂતોએ 25 તારીખ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. તો જો તમારી પાસે ફાર્મર કાર્ડ હશે તો જ તમને હવે નવી યોજનાઓ અથવા તો અત્યારે જે તમારી યોજનાઓની અંદર ખાતું ચાલુ હોય તો જ તમને યોજનાઓમાં રાખવામાં આવશે, નહીં તો તમને યોજનાઓનો લાભ મળશે નહીં. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ક્યારથી શરૂ થવાના છે? તમામ મિત્રો માટે સૌથી મોટી જાહેરાત. આ યોજનાની અંદર મહિલાઓને 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તો આના ફોર્મ ક્યાંથી ભરવાના છે? તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની વેબસાઇટ છે, ત્યાંથી તમારે ફોર્મ ભરવાનું છે.
ફોર્મ ક્યારથી ભરાવાના શરૂ થઈ જવાના? તો 15મી જાન્યુઆરી 2025થી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને 31મી માર્ચ સુધી ફોર્મ શરૂ રહેવાના છે. તો જાન્યુઆરી મહિનાની 15 તારીખ યાદ રાખજો, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના ખેડૂતોએ સરકારને આપી દીધી મોટી ચેતવણી. અત્યારે સૌરાષ્ટ્રના ગીર વિસ્તારમાં વગર ચૂંટણીએ માહોલ ગરમ થઈ ગયો છે, કારણ કે ગીર વિસ્તારના જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના 196 ગામડાઓને ઇકો ઝોનની અંદર સમાવી લેવામાં આવ્યા છે. ઇકો ઝોનનો ખેડૂતો અત્યારે ભારે વિરોધ કરી રહ્યા છે અને તેને જ કારણે જુનાગઢ જિલ્લાના ભાલછેલ હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે પ્રવીણભાઈ રામ, ગોપાલભાઈ ઇટાલિયા, પરેશ ગોસ્વામી, રાજુભાઈ, કરશન બાપુ ભાદરકા અને બીજા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. ખેડૂતોનું કીડિયારું ઉમટી પડ્યું હતું. ઘણા ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા અને સરકારને મોટી ચેતવણી આપી દીધી છે અને આગામી દિવસોમાં કાયદાકીય લડાઈ પણ લડવામાં આવશે એવી પણ ચીમકી આપી છે. તો તમામ 196 ગામડાઓને ઇકોઝોનમાંથી ફરી કાઢી નાખવામાં આવે એવી મોટી ચીમકી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો ગુજરાતની અંદર આંખનું નવું મશીન આવી ગયું છે. ભારતની અંદર પહેલીવાર ગુજરાતમાં આંખનું મશીન આવ્યું છે. દેશમાં પહેલીવાર અમદાવાદમાં ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ ઇન્ટેલિજન્ટ આર્ટિફિશિયલ સાથેનું અત્યાધુનિક મશીન આવી ગયું છે. વિશ્વના કોઈ પણ ખૂણે ડૉક્ટર હોય ત્યાં બેઠા બેઠા દર્દીની સારવાર કરી શકે એવું આ મશીનની અંદર સુવિધા છે. દેશમાં સૌ પ્રથમવાર માઇક્રો ક્લિયર અપોલો દ્વારા આધુનિક મશીન અમદાવાદની અંદર આવી ગયું છે. આ મશીન દ્વારા હવે 45 મિનિટના બદલે માત્ર 20 મિનિટની અંદર ઓપરેશન થઈ જશે. તો આંખનું નવું મશીન આવી ગયું છે, દેશમાં પહેલીવાર ગુજરાતની અંદર આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને નેનો યુરિયા ખરીદવું ફરજિયાત છે એવા મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરનો વિવાદ અત્યારે વધી રહ્યો છે. gujarat સરકાર એવું કહે છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ખરીદવું ફરજિયાત નથી, પરંતુ ખાતર વિક્રેતાઓ કહે છે કે અમને સરકારનો આદેશ છે કે ખેડૂતો જો 3 થેલી ખરીદે છે તો એને ફરજિયાત એક બોટલ ખરીદવી જ પડશે. તો ખાતર વિક્રેતા કહી રહ્યા છે કે અમને સરકારનો ઉપરથી આદેશ છે, જેથી ફરજિયાતપણે નેનો યુરિયાની બોટલ પકડાવવામાં આવી છે. તો આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ચૂંટણી કાર્ડની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. રાજ્યભરમાં મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો, જેમાં 17 નવેમ્બર, 23 તારીખ અને 24 તારીખ આ 3 દિવસે ખાસ ઝુંબેશ કાર્યક્રમ છે.
આ 3 દિવસોની અંદર તમારા મતદાન મથકે સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર હાજર રહેવાના છે. જો તમારે ચૂંટણી કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરાવવું હોય, નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો આ તમામ ફોર્મ 17 તારીખ, 23 તારીખ અને 24 તારીખે તમને ભરી દેવામાં આવશે. તો ધ્યાન રાખજો, હવે 23 તારીખ અને 24 તારીખે બૂથ લેવલ ઓફિસર તમારા મતદાન મથકે આવશે, ત્યાં જઈને તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો, લર્નિંગ લાયસન્સને લઈને મોટા સમાચાર. હવે લાયસન્સ તમે ઘરે બેઠા કઢાવી શકશો, એને લઈને હવે મોટી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હવે તમારે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નહીં પડે. લર્નિંગ લાયસન્સ એટલે કે કાચું લાયસન્સ કઢાવવું હોય તો હવે ઓનલાઈન ઘરે બેઠા મોબાઈલ મારફતે અથવા તો કોમ્પ્યુટરથી જાતે પરીક્ષા આપી શકશો. હજી આ નિર્ણય થયો નથી, પરંતુ ટૂંક સમયમાં નિર્ણય આવી જવાનો છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આગામી એક મહિનામાં નિર્ણય આવી જાય, આ પ્રક્રિયાનો અમલ થઈ જાય એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. તો જો અમલ થઈ જાય તો ઘરે બેઠા હવે તમે ઓનલાઈન મોબાઈલ મારફતે અથવા તો કોમ્પ્યુટર મારફતે ઓનલાઈન પરીક્ષા આપી શકશો. તો સૌથી મોટા સમાચાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. ખૂબ ફાયદાકારક લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમામ મિત્રોને તમારા જેટલા પણ ફેસબુક ગ્રુપમાં હોય, વોટ્સઅપ ગ્રુપમાં હોય, આ વિડીયોને અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે મિત્રો આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.